સુરત શહેરના Sarthana પોલીસ સ્ટેશનમાં લાંચિયા પીઆઈ 40,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. સુરતમાં એક સફળ ટ્રેપ ગોઠવીને ACB એ Sarthana પોલીસ સ્ટેશનના PSI એમજી લીંબોલાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા. PSI લીંબોલાએ એક ગુનાના આરોપીઓને ન મારવા અને ઝડપી જામીન પર છોડવા માટે ફરિયાદી પાસેથી 40,000ની લાંચની માંગણી કરી હતી. પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં લાંચ લેતા PSIને ACB એ રંગે હાથ પકડી પાડ્યા. આ બનાવની વિગત અનુસાર ફરિયાદીના માસીના દીકરા અને તેના મિત્રો વિરુદ્ધ Sarthana પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો. આ ગુનાની તપાસ PSI એમજી લીંબોલાએ કરી હતી. તપાસ દરમિયાન PSI લીંબોલાએ આરોપીઓને શારીરિક માર ન મારવા અને વહેલી તકે જામીન પર મુક્ત કરવા માટે ફરિયાદી પાસેથી 40,000ની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતો ન હોવાથી તેમણે તરત જ ACBનો સંપર્ક કર્યો. ACB એ સમગ્ર મામલાની ગંભીરતાને નોંધ લઈને તાત્કાલિક ટ્રેપ ગોઠવવાનું આયોજન કર્યું. 6 ઓગસ્ટ 2025ના રોજ Sarthana પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં આ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આ ટ્રેપ દરમિયાન PSI લીંબોલાએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને 40,000ની લાંચ સ્વીકારી હતી. એ જ સમયે ACBની ટીમે તેને રંગે હાથ ઝડપી પાડ્યો. લાંચની રકમ 40,000 પર તેની પાસેથી પરત મેળવી લેવામાં આવી છે. ACB દ્વારા આરોપી PSI એમજી લીંબોલાને ડિટેઇન કરવામાં આવ્યા અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઓપરેશનમાં ભરૂચ ACBના પોલીસ ઇન્સ્પેક્ટર એમજે શિંદે અને વડોદરા ગ્રામ્ય ACBના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એજે ચૌહાણ તથા તેમની ટીમોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન ACB વડોદરા એકમના ઇન્ચાર્જ નાયબ નિયામક બીએમ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Daily India TV, Surat.